સુરત મહાનગરપાલિકાના કમિશનર શાલિની અગ્રવાલ દ્વારા અત્યાર સુધીનો હાઈએસ્ટ 2023-24નું 7707 કરોડનું ડ્રાફ્ટ બજેટ રજૂ કરાયું છે, જેમાં સૌથી વધુ ખર્ચ કેપિટલ પ્રોજેક્ટ પર કરાશે. જૂના અને નવા સમાવેશ થયેલા વિસ્તારો માટેની કામગીરી ઉપર ખાસ ધ્યાન અપાશે. આ સાથે જ સુરતીઓ પર 307 કરોડનો વધારાનો વેરો ઝીકાયો છે. સુરત મહાનગરપાલિકા દ્વારા રજૂ થયેલા ડ્રાફ્ટ બજેટમાં રહેણાંક અને બિન રહેણાંક મિલકતો પર વેરો વધારાયો છે. કુલ મળીને ડ્રાફ્ટ બજેટમાં 307 કરોડ જેટલો વધારો વેરો સુરતીઓ પર ઝીકાયો છે. રહેણાંક મિલકતોને સામાન્ય વેરામાં દર પ્રતિ ચોરસ મીટર 4 રૂપિયાનો વધારો કરાયો છે, તો બિન રહેણાંક મિલકતોના સામાન્ય વેરા દરમાં પ્રતિ ચોરસ મીટરે 10 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. સામાન્ય વેરામાં અંદાજિત વધારો 152.18 કરોડ રૂપિયા છે, તો યુઝર ચાર્જિસમાં અંદાજિત વધારો 148.66 કરોડ રૂપિયા છે. વોટર મીટર ચાર્જિસમાં વધારો 6 કરોડ, તો Surat City Electric Vehicle Policy 2012 અંતર્ગત ઇલેક્ટ્રિક વાહનો માટે યાંત્રિક પરિવહન ચાર્જમાં 75ની રાહત આપવામાં આવી છે. સુરત મહાનગરપાલિકા દ્વારા કેપિટલ પ્રોજેક્ટની પાછળ 3519 કરોડ રૂપિયા ખર્ચ કરવાનો નિર્ણય કરાયો છે. કેપિટલ ખર્ચ પાછળ સૌથી વધુ ખર્ચ કરવા પાછળ રહેતા લોકોની સુવિધાઓ ઝડપથી પૂરી પાડવાનો માટેનો છે. ઇન્ટેવેલ અને ફ્રેન્ચ વેલની ઝડપથી કરવામાં આવશે. સુરત શહેરમાં નવા 3 બ્રિજ બનાવવામાં આવશે. વર્ષ 2023-24ના બજેટમાં 3 નવા બ્રિજ બનાવવાની જોગવાઈ પણ કરાઈ છે. એક બ્રિજ 60 કરોડના ખર્ચે, તો બીજા 2 બ્રિજ નવા સમાવિષ્ટ વિસ્તારમાં અને શહેરના જોડનાર બનશે, જેમની પાછળ 40 કરોડનો ખર્ચ કરવાનો અંદાજ છે. તો નવા વિસ્તારો માટે એક્શન પ્લાન બનાવાશે. 824 કરોડની માતબર જોગવાઈ કરાઈ હોવાનું પણ સામે આવ્યું છે. મેસેજ કરીને નવા વેસ્ટ કરેલા વિસ્તારની અંદર પાણી અને રોડ તથા વીજળીની સુવિધા પાછળ ખર્ચ કરવામાં આવશે. સુરત શહેરના નવા સીમાંકન કરાયેલ વિસ્તારોમાં હજી સુધી કોઈ મોટા સુવિધાના કામ પૂર્ણ થયા નથી, પરંતુ 2023-24ના કામને ઝડપથી આગળ વધારવા માટેની કામગીરી કરાશે.
સુરત મહાનગરપાલિકાનું વર્ષ 2023-24નું બજેટનું કદ 7707 કરોડનું આકારવામાં આવ્યું છે. ગયા વર્ષ કરતાં 425 કરોડના વધારા સાથે 7700 કરોડનું બજેટ આ વર્ષે મૂકવામાં આવ્યું છે. કેપિટલ એક્સપેન્ડિચર અને વિકાસના કામો માટે ખૂબ માતબર રકમનું 3519 કરોડનું પર્યાપ્ત બજેટ મૂકવામાં આવ્યું છે. 352 કરોડનું રેવન્યુ સરપ્લસ બજેટ રજૂ કરવામાં આવી રહ્યું છે, જેના કારણે સુરત શહેરના વિકાસના કામો માટે આવનાર વર્ષોમાં વધારાના ફંડ ઉપલબ્ધ થશે. સર્વસમાવેશક, સર્વવ્યાપક અને સર્વગ્રાહી વિકાસલક્ષી બજેટનું આયોજન કરવામાં આવ્યું છે અને નવા વિસ્તારો માટે સર્વાંગી વિકાસ થાય એમના માટે માતબર 3878 કરોડના ખર્ચના પ્રોજેક્ટ લેવામાં આવ્યા છે. એમના સિવાય વર્લ્ડ ક્લાસ ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટે આઇકોનિક પ્રોજેક્ટ્સ, લોકો માટેના હેલ્થ અને એજ્યુકેશન માટેના ખૂબ મોટી જોગવાઈઓ અને એમના સિવાય બહેનો, બાળકો, સિનિયર સિટીઝન્સ, દિવ્યાંગો, અર્બન પુઅર, આ તમામને આવરી લઈને સર્વસમાવેશક બજેટ બનાવવામાં આવ્યું છે.
ખર્ચને પહોંચી વળવા માટે 4540 કરોડનું માતબર રેવન્યુ આવકમાં પણ વધારો આ વર્ષે 23-24માં કરવામાં આવ્યું છે અને એક રિફોર્મેટિવ બજેટ તરીકે રજૂ કરવામાં આવી રહ્યું છે. સાથે સાથે લોકોને બધી સુવિધાઓ સરળતાથી મળે એમના માટે ઈ ગવર્નન્સ ઉપર પણ ફોકસ કરવામાં આવ્યું છે. સુરત શહેર ઇકોનોમિક સિટી તરીકે ઓળખાય છે, એટલે અહીંયાના સ્ટાર્ટઅપ્સ, ઇનોવેશન્સ જો ઇન્ડસ્ટ્રીઝમાં કરી રહ્યા છે, ટેકનોલોજીમાં કરી રહ્યા છે, એ તમામને પણ પ્લેટફોર્મ મળે અને ભારત અને દેશ વિદેશની AICCC જો ઇનોવેશન સેન્ટર્સ છે અને સ્ટાર્ટઅપ સેન્ટર્સ છે, એ બધા થકી નોલેજ શેરિંગ થકી એ લોકો આગળ વધે એમના માટેનું પણ સુરત ઇકોનોમિક સિટી પ્લાન તૈયાર કરવામાં આવી રહ્યું છે. ટુરિઝમ, સ્પોર્ટ્સ, હેરિટેજ, કલ્ચર એ તમામનું પણ પ્રમોશન કરવામાં આવી રહ્યું છે.
મેડમ, વેરામાં પણ વધારો કરવામાં આવ્યો છે, કેટલા પૈસા?
રેઝિડેન્શિયલ જો પ્રોપર્ટીઝ છે એના માટે 10 રૂપિયાથી વધારીને 14 રૂપિયા પ્રપોઝ કરવામાં આવી રહ્યા છે અને જો બિન રહેણાંક મિલકતો છે એમના માટે 25 રૂપિયાથી વધારીને 35 રૂપિયા પ્રપોઝ કરવામાં આવી રહ્યા છે. પણ જો યુઝર ચાર્જિસ છે, આમાં 17.50 લાખ પ્રોપર્ટીઝને ફક્ત 1.70 લાખ પ્રોપર્ટીને જ એ લાગુ પડશે અને નોન રેઝિડેન્શિયલમાં પણ 5.50 લાખ પ્રોપર્ટીમાંથી 1.65 લાખ પ્રોપર્ટીને જ આ જો વધારો છે એ લાગુ પડશે. જો ગરીબ લોકો છે, ગરીબ વિસ્તારો છે, એમાં કોઈ વધારો ના થાય એવી રીતનું સૂચન બજેટમાં કરવામાં આવ્યું છે. વર્ષ 2023-24માં જો પ્રોપર્ટી ટેક્સ અને યુઝર ચાર્જીસનો વધારો થવાથી 307 કરોડની વધારાની આવક સુરત મહાનગરપાલિકાને મળે એવી રીતનું એક અનુમાન કરવામાં આવ્યું છે. ઈવી પોલિસી અંતર્ગત વર્ષ 2023-24માં 75%ની રાહત આ વર્ષે સૂચવવામાં આવેલ છે. એમના સિવાય અમે જેમ કીધું છે કે જો આ કર દર વધારવા માટેનું જો સૂચન કરવામાં આવી રહ્યું છે, આમાં જો ગરીબ લોકો છે એમને આમાંથી બાકાત રાખવામાં આવ્યા છે. 17.50 લાખ પ્રોપર્ટીઝમાંથી માત્ર ને માત્ર 1.70 લાખ પ્રોપર્ટીને જ આ કરદર વધારો લાગુ પડશે અને એવી રીતે નોન રેઝિડેન્શિયલમાં 5.50 લાખ પ્રોપર્ટીઝ મેં માત્ર ને માત્ર 1.65 લાખ પ્રોપર્ટીને જ આ જો કર છે એ વધારાનું લાગુ પડશે.
સુરત શહેરની વસ્તી 10 વર્ષમાં ડબલ થઈ ગઈ છે. દેશના કોઈ શહેરમાં પોપ્યુલેશનનો ગ્રોથ આટલો નથી. સુરતમાં વર્લ્ડ ક્લાસ ઇન્ફ્રાસ્ટ્રક્ચર તરફ આગળ વધવાનું આયોજન છે. ગુજરાતમાં અમદાવાદ પછી સુરત પાલિકાનું સૌથી મોટું બજેટ છે. નવા ગામો પાલિકામાં સમાવેશ થયા છે, જેથી મહેકમ સાથે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ખર્ચ પણ વધશે. અસદ સેટા સાથે અઝહર કુરેશી.